હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા અત્યારમાં આપણી વાડીએ. બચુ બાપાને નાસ્તો લઈને, બચુ બાપાએ નાસ્તો કરી લીધો છે. અને આજે છે સોમવાર ને ગઈકાલે તો રવિવાર. રવિવારે જો આ બધું પાઈ દીધું હે, લીલું પાઈ દીધું, શાકભાજી પાઈ દીધું, બુલેટ ખડ, ઝીંઝવો, રતારુનો ક્યારો, નવું બુલેટ ખડ, નવો ઝીંઝવો બધુંય પી ગયું. ને આ કામ એક અધૂરું રહ્યું હે. ગઈકાલે પપ્પાએ આમાં કલર કર્યો. જ્યાં જ્યાં આ બધા વેલ્ડિંગ કર્યા ને જારીના, ત્યાં એમાં બધામાં કલર કર્યો એટલે હું કાટ ન લાગ્યા. અને આ કામ હજી અધૂરું છે નું કારણ એ છે કે લાઇટ છે નહીં. ત્રણ ચાર દી થયા, ચાર પાંચ દી થઈ ગયા લગભગ લાઇટ છે નહીં. લાઇટ આ લાઇન રિપેર કરે છે. જો આવડી આ લાઇન છે ને, બધે વાયર ખેંચે છે, એટલે ટૂંકમાં વાયર ટાઈટ કરે છે અને ક્યાંક અમુક ઠેકાણે વાયર નવા કરે છે ને એવું બધું હાલે છે કામકાજ જીઈબીનું. જ્યાં ઝાડવા નડતા હોય ત્યાં ઝાડવા હોરે છે ટીરખા બધાય. એટલે આ કામ હજી અધૂરું પડ્યું છે. જો આમાં સામે સુધી થયું છે. આ મેન દરવાજો અહીંયા અને આ ત્રણ ત્રણ વિભાગ હજી બાકી છે. તો આ કેદુનું નકર થઈ ગયું હતું, એટલે એ કામ હજી અધૂરું છે. હવે લાઇટ આવે તો અહીંયા મેળ આવે. જો આમાં બધામાં કલર કર્યો કાલે આ જારીઓમાં, એમાં પછી આ સ્ટેન્ડમાં. ટ્રેક્ટરનું સ્ટેન્ડ છે ફુવારાનું. આમાં બેરલ રાખીને આપણે ફુવારો છાંટતા, આગળ વિડીયો છે. આ સ્ટેન્ડમાં કલર કરી નાખ્યો છે ટ્રેક્ટર. આંબામાં મોર આવી પડ્યા હો હવે. આજે થોડીક ટાઈટ છે એટલે ગાયો અંદર છે, ગાયોને કાંઈ બહાર કાઢી નથી.
ગાયું અંદર છે. હા, ટાઈટ છે આજે. તેથી ટ્રેક્ટર લઈ ગયો હતો ને, તો અહીંયા આવડા પટ્ટા લેવાના હતા, લોઢાના પટ્ટા, પાઇપ, ચોરસ એંગલ.